નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ, વિષય ગુજરાતી, ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ ચાર, ગોપાળ બાપા, જે નવલકથા અંશ છે અને જેના લેખક છે મનુભાઈ પંચોળી અને તેમનું ઉપનામ છે દર્શક. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક ચાલુ કરીશું. નીચેના પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. લખો પેલું, ગોપાળ બાપા પાઠને આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે લખો. તો લખો, ગોપાળ બાપા સાથે વાતો કરતા કરતા ચાલતા હતા ત્યારે સયાજીરાવે તેમને પારખી લીધા હતા. ગોપાળ બાપા પ્રામાણિક અને નિષ્ઠાવાન છે એમ જાણી સયાજીરાવે તેમને કોતરની જમીન લખી આપી, ઉપરાંત ખેતી ખાતા તરફથી મદદની ખાતરી આપી. ગોપાળ બાપાએ અપુંજ મંદિરનો બંદોબસ્ત કરવાની ના પાડતા તો પણ તેમને એ વાતનું ખોટું નથી લાગતું, પણ મૂર્તિને નામે ત્યાં સૌને આશરો મળે એવું સૂચન સયાજીરાવ કરે છે. એમાં તેમની વિનમ્રતા દેખાય છે. વળી સયાજીરાવને ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગત વિશે જાણવાનું કુતૂહલ જાગે છે. માંડણ ભગતનું ઉમદા ચરિત્ર જાણીને સયાજીરાવ વાહ બોલી ઉઠે છે. આમ સયાજીરાવ કેવળ માણસ પારખું જ નહીં પણ ઉદાર, નમ્ર તેમજ પ્રજાનું ભલું કરનાર રાજપુરુષ હતા. હવે છે પછીનો પ્રશ્ન, ગોપાળ બાપાનું પાત્રાલેખન કરો. લખો, ગોપાળ બાપા નીડર પુરુષ હતા. સયાજીરાવ સાથે વાતચીત દરમિયાન એમની આમ આમાન્ય રાખે છે, સાથે સાથે પોતાના વિચારોને નીડરતાથી રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરની જમીન પર સિંગોડાના મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો કેરી અને ગરીબો માટે અમર ફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે. એમના આ સૂચનમાં તેમનું ખેતી વિષયક જ્ઞાન અને ગરીબોનું ભલું કરવાની ભાવના દેખાય છે. તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે એમ નીડરતાથી સયાજીરાવને તે કહી પણ શકે છે. મૂર્તિના નામે સૌને આશરો મળે તેવું સૂચન ગોપાળ બાપા સહર્ષ સ્વીકારે છે. તેઓ મૈત્રી ધર્મ નિભાવી જાણે છે. એ ક્યાંય તિલ ચોરી નહીં સ્વીકારે, ક્યાંય સ્વાર્થ વૃત્તિ નહીં, ક્યાંય બેવફાઈ પણ નહીં. ગુરુની આજ્ઞાથી હરિનામનો જ વેપાર. ગોપાળ બાપા એક નિસ્વાર્થ પરોપકારી અને સાચા સમાજસેવક હતા. પ્રશ્ન નંબર ત્રણ, ગોપાળ બાપાના ગુરુ માંડળ ભગત વિશે જણાવો. લખો, ગોપાળ બાપાના ગુરુ માંડળ ભગતમાં અનોખું તેજ હતું. ગોપાળ બાપાના ગુરુએ જ એમને હરિનામનો વેપાર કરવાનું કહ્યું હતું. તેમનો વર્ણ કાળો હતો. તેમને આંખો નીચી રાખવાની ટેવ હતી. એમનું હાસ્ય બાળક જેવું નિર્મળ હતું અને એમનો અવાજ વાંસળી જેવો હતો. તેઓ કૂતરાનું ધ્યાન રાખતા. ગલુડિયા સાથે ન સમજાય એવી ભાષામાં વાતો કરતા અને હસતા. એકવાર શરીર પર ચઢી ગયેલ સિંગોડાને ઉખેડવાની ના પાડતા, પરંતુ રહેવા દ્યો એને અને વળી બીજે ખાજ લેવા જવું પડશે ને બહુ દી થઈ ગયા છે એને. માંડળ ભગતના આ શબ્દો ગીતોમાં કહ્યું છે, હું દેહ નથી પણ આત્મા છું, આ શબ્દોની પ્રતીતિ કરાવે છે. ચાલો પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. પેલું, ગોપાળ બાપાએ સયાજીરાવ પાસે કરેલી માંગણીનું શું પરિણામ આવ્યું? તો લખો, ગોપાળ બાપાએ સયાજીરાવ પાસે કરેલી માંગણીનું પરિણામ આવ્યું કે સયાજીરાવે એમને કોતરની જમીન લખી આપી. એ ઉપરાંત બીજી કોઈ મદદ લેવી જોઈએ તો ખેતી ખાતું તે આપશે એની ખાતરી આપે. બીજું, સયાજીરાવે કોતરને છેડે મથાળા પર ઉભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને શું જણાવ્યું? તો લખો, સયાજીરાવે કોતરને છેડે મથાળા પર ઉભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને જણાવ્યું કે આ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું છે, એ જૂનવાણી શિલ્પનો નમૂનો છે, પણ એ અપૂજ રહે છે, એવી પૂજાનો બંદોબસ્ત કરો. ત્રીજું, ગોપાળ બાપાએ આભપરાનો છાંયો મૂકીને વડોદરા તરફની જમીન શા માટે માંગી? તો લખો, ગોપાળ બાપા વાડિયા હતા અને વાડિયા મૂડીનું રોકાણ કરતા હતા. પહેલા સો વાર વિચાર કરે, ભવિષ્યમાં જે જમીન સારો પાક લે ત્યાં ભાઈબંધની મૂડી રોકે તો લાભ થાય તેમ હતું. વળી તેમના ભાઈબંધના વંશજો અસલ ગાયકવાડના જ વતની હતા. આથી ગોપાળ બાપાએ આભપરાનો છાંયો મૂકીને વડોદરા તરફ જમીન માંગી. ચોથું, ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો શા માટે ખરીદવા ઈચ્છતા હતા? તો લખો, કારણ કે એ કોતરોનું તળ સાચું છે, એની અંદરના ગાળામાં પાણીના ધરા ભરેલા હોય છે, ગમે ત્યાં આઠ હાથ સુધી ખોદકામ કરતા જ પાણી નીકળે છે. એ વિશે વિશેષ પ્રકારની જમીનમાં સિંગોડાના મારને કોઈ પણ રીતે રોકીએ તો આ કોતરોમાં બનારસી લંગડી પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે તેમ હતું. ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી દીધી? કારણ કે તેઓ એમ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવવી? પ્રશ્ન નંબર ત્રણ, એક વાક્યમાં ઉત્તર લખો. ગોપાળ બાપા પાઠના લેખકનું નામ લખો. ગોપાળ બાપા પાઠના લેખકનું નામ મનુભાઈ પંચોળી છે. ગોપાળ બાપા પાઠનો સાહિત્ય પ્રકાર, તો એમાં લખો, ગોપાળ બાપા પાઠનો સાહિત્ય પ્રકાર નવલકથા અંશ છે. મનુભાઈ પંચોળીનું ઉપનામ, તો મનુભાઈ પંચોળીનું ઉપનામ દર્શક છે. ચોથું, ગોપાળ બાપા કઈ નવલકથાનો અંશ છે? તો લખો, ગોપાળ બાપા ઝેર તો પીધા જાણી જાણી નવલકથાનો અંશ છે. આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ગોપાળ બાપા બોલે છે. છઠ્ઠું, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો લખો, મહારાજા સયાજીરાવમાં માણસને પારખવાની શક્તિ હતી. સાતમું, તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું હતું? તો લખો, તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. આઠમું, ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો લખો, ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. નવમું, આ તમારી પડખેના દીપડા શબ્દો ગોપાળ બાપાએ કોના માટે વાપર્યા છે? તો લખો, સયાજીરાવનો રાજવહીવટ સંભાળનારાઓ માટે વાપર્યા છે. દસમું, ગોપાળ બાપાએ શિવાલયમાં મૂર્તિની પૂજાની વ્યવસ્થા કરવાને બદલે અન્ય કયો વિકલ્પ સૂચવ્યો? તો લખો, ગોપાળ બાપાએ શિવાલયમાં મૂર્તિની પૂજાની વ્યવસ્થા કરવાને બદલે ધર્મશાળા બાંધવાનો વિકલ્પ સૂચવ્યો. અગિયારમું, સાચું જીવતર જીવતા ગોપાળ બાપા કેવા લાગે છે? તો લખો, સાચું જીવતર જીવતા ગોપાળ બાપા આપણી સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. બારમું, લેખકે મહારાજા શ્રીમંત સયાજીરાવને કેવા કહ્યા છે? તો લખો, લેખકે મહારાજા શ્રીમંત સયાજીરાવને સ્વામી સ્વપ્નસેવી કહ્યા છે.
તેરમું લખો, ગોપાળ બાપાના ગુરુનું નામ શું હતું? તો લખો, ગોપાળ બાપાના ગુરુનું નામ માંડણ ભગત હતું. ચાલો હવે ખાલી જગ્યા લખવાની છે વિદ્યાર્થી મિત્રો. પેલી ખાલી જગ્યામાં લખો દર્શક, બીજીમાં માંડણ ભગત, ત્રીજીમાં હરિનામ, ચોથીમાં સિંગોડા. હવે જોડકા જોડવાના છે. માંડણ ભગત તેમાં લખો બ, ગોપાળ બાપા તેમાં લખો ક અને શ્રીમંત સૈયાજીરાવ તેમાં લખો અ. ચાલો હવે વ્યાકરણ. સાચી જોડણી દૂરબીન લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. પછી કારકિર્દી, કારકિર્દી, પછી ગલુડિયું, ગલુડિયું લખી શકો છો. પછી રિદ્ધિ સિદ્ધિ, રિદ્ધિ સિદ્ધિ. ચાલો હવે ધ્વનિ ઘટકો છૂટા પડો. ગુલાબી ગ પ્લસ ઉ પ્લસ લ પ્લસ આ પ્લસ બ પ્લસ ઈ. પછી અંગરક્ષક અ પ્લસ ગ પ્લસ અ પ્લસ ર પ્લસ અ પ્લસ ક પ્લસ શ પ્લસ અ પ્લસ ક. બંદોબસ્ત બ પ્લસ અ પ્લસ દ પ્લસ ઓ પ્લસ બ પ્લસ અ પ્લસ સ પ્લસ ત પ્લસ અ. રિદ્ધિ સિદ્ધિ તો ર પ્લસ ઈ પ્લસ દ પ્લસ the plus E plus સ પ્લસ ઈ પ્લસ દ પ્લસ the plus ઈ. ચાલો હવે સંજ્ઞા શોધીને લખવાની છે. વ્યક્તિવાચક સંજ્ઞા તેમાં લખો ધોરાજી, દ્રવ્યવાચક સંજ્ઞા તેમાં લખો લોટ અને ભાવવાચક સંજ્ઞા તેમાં લખો વિસ્મય. પછી ક્રિયાવાચક સંજ્ઞા તેમાં લખો દર્શન. ચલો હવે વિશેષણ શોધી તેનો પ્રકાર. એના આત્માની ગુલાબી કોળી તી, તો ગુલાબી તો કે ગુણવાચક. ભગત કૂતરાને નીરતા જાય કાળો વાંત, કાળો તો કે રંગવાચક. સયાજીરાવ ભેખડ ઉપર એક બે અંગરક્ષકો સાથે ઊભા હતા, એક બે સંખ્યાવાચક. અહીંની મારી બોરડી પરથી મારી સાર્વનામિક. ત્યાં વળી પાણાની મૂર્તિઓ ક્યાં પધરાવી? તો પાણાની મૂર્તિઓ તો કે સંબંધવાચક. ચાલો સમાનાર્થી શબ્દ. શિકારી તો કે પારધી, ખેડૂ તો કે ખેડૂત, ભેટ તો કે બક્ષિસ, દાદ તો કે ઇન્સાફ, કૌતુક તો કે કુતૂહલ, બંદોબસ્ત તો કે વ્યવસ્થા, આશરો તો કે આશ્રય, ભાઈબંધ તો કે સખા, વિસ્મય તો કે અચરજ, મૂડી તો કે પૂંજી. ચાલો હવે છઠ્ઠો પ્રશ્ન, કયો પ્રત્યય પૂર્વ પ્રત્યય તરીકે લાગે છે? તો અ. અને કયો પ્રત્યય પર પ્રત્યય લાગે છે? તો કે આ. ચાલો સર્વનામ શોધી તેનો પ્રકાર. મેં એ જાતે ઉચરી છે તો એમાં આવશે પુરુષવાચક. પણ ત્યાંય મૂર્તિને નામે આશરો સૌને મળે તેમ કરજો, સાર્વનામિક. એમ તો અમે અને તમે સૌ મૂર્તિઓ જ છીએ ને, સાર્વનામિક. ચાલો રૂઢિપ્રયોગોના સાચા અર્થ. વાવડી વાવડ ઉતરી આવવા તો કે સમાચાર મળવા. ભ્રમર ખેંચાવી તો કે ગુસ્સાથી જોવું. સો ગરણે ગાળવું તો ખૂબ વિચારને નિર્ણય લેવો. આત્માની ગુલાબી કોળવી તો કે આત્માનું તેજ ચળહળવું. મનમાં માર્ગ કરી દેવો તો કે દિશા મળી જવી. આંખ સામે આંખ સામે આંખ ન મંડાવી તો કે જોવાની હિંમત ન હોવી. ચલો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પેલું કોતર, બીજું દૂરબીન, ત્રીજું મતભેદ, ચોથું ધર્મશાળા અને પાંચમું કોલિયારી. હવે રવાનુકારી શબ્દ.
મોઢા મોઢ, મરક મરક અને ખટપટ. હવે છે સમાસ ઓળખાવો. સ્વપ્ન સેવી તો કે ઉપપદ, ઝાડા ઝાખરા તો કે દ્વંદ્વ, લોભે લોભ તો કે દ્વંદ્વ, અમરફળ તો કે કર્મધારય, ખેતી ખાતું તો કે તત્પુરુષ, શિવાલય તો કે તત્પુરુષ, હરિનામ તો કે તત્પુરુષ, રિદ્ધિ સિદ્ધિ તો કે દ્વંદ્વ. ચલો હવે શિષ્ટરૂપ. ગીંગોડો તો કે ઝીંગોડો, પડખે તો કે બાજુમાં, દોઢી તો કે દેવડી, મૂર્તિઓ તો કે મૂર્તિઓ, પડ તો કે જમીન, દખ તો કે દુઃખ, દહાડે તો કે દિવસે, દી તો કે દિવસ. અરજ તો કે નમ્રતાથી કરેલી વિનંતી, વાવડ તો કે ખબર અથવા સમાચાર, કોળીતી તો કે ખીલીતી, ગયો તો તો કે ગયો તો ગયો તો. ચલો વિરોધી શબ્દ અસલ, નકલ, પુણ્ય, પાપ, યોગ્ય, અયોગ્ય, સાચું, ખોટું, કાળો, ધોળો, તેજ, નિશ્ચેત. ચલો લિંગ ઓળખાવો. પુણ્ય તો કે નપુંસકલિંગ, આંબો તો કે પુલ્લિંગ, ઝુંડ તો કે નપુંસકલિંગ, ભેખડ તો કે સ્ત્રીલિંગ, કોતર તો કે સ્ત્રીલિંગ, કેડી તો કે સ્ત્રીલિંગ, ખેડુ પુલ્લિંગ, લીંબુ નપુંસકલિંગ, લોભ પુલ્લિંગ, દાદ તો કે સ્ત્રીલિંગ. ચલો માંગ્યા મુજબ વાક્ય બનાવો. શિકારીઓ હજુ આવ્યા નહોતા. ભાવે વાક્ય શિકારીઓથી હજુ અવાયું નહોતું. તમને આ કોતર કોણે કોતર અમે આપ્યું. કર્મણી વાક્ય તમને આ કોતર અમારાથી અપાયું. ચાલો હવે નિષેધ વાક્ય. કોણ દાદ દે છે? કોઈ દાદ દેતું નથી. હવે વિધિ વાક્ય બનાવો. મારાથી એ બને તેવું નથી, તો મારાથી એ અશક્ય છે. ચાલો અલંકારનું ઉદાહરણ, કયું ઉપમા અલંકારનું ઉદાહરણ નથી તે આપણે લખવાનું છે. તો એમાં લખો ક હરિનામનો જ વેપાર કરવાનું મારા ગુરુએ કહ્યું છે. ચલો સાદા, સંયુક્ત કે સંકુલ વાક્ય ઓળખાવો. આશ્ચર્યથી મહારાજ મીઠા લીંબુ જેવા મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, તો કે સાદું વાક્ય. બોર પણ આ ગામડામાં છોકરાને નથી મળતા, પણ સાચું કારણ તો એ છે કે આ બધા કોતરોનું તળ સાચું છે. સંકુલ વાક્ય. સિંગોડાના મારને જો કોઈ રીતે રોકીએ તો આમાં બનારસી લંગડો પાકે ને ગરીબના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે, તો કે સંકુલ અને સંયુક્ત વાક્ય. બીજી વાર ગયો ત્યારે તો દેહ પડી ગયો તો, સંકુલ વાક્ય. પછી નીચેના વાક્યોની કાળ અવસ્થા સમજાવો. હમણાં જ લખી આપો, તો કે વર્તમાન કાળ. મહારાજને આમાં રસ પડ્યો, ભૂતકાળ. તમારા વેપારનો શું છે? ભવિષ્યકાળ. ધર્મશાળા બંધાવીશું, ભવિષ્યકાળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો.